નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આજના મહત્વના સમાચાર. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આવેલ સુપ્રસિદ્ધ અને હજારો ભાવિકો માટે આસ્થાનું પ્રતીક એટલે રાજુલા શહેરનું કેસરી નંદન હનુમાનજી દાદાનું મંદિર. અહીંયા આ મંદિર ખાતે 16મા પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. દર વર્ષની માફક આ વર્ષે પણ રાજુલા શહેરમાં કેસરી નંદન હનુમાનજી મંદિરે 16મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો. આ કાર્યક્રમમાં રાજુલા નગરપાલિકા વોર્ડ નંબર 6ના સદસ્ય અર્ચનાબેન પરાગભાઈ જોશી, મનહરભાઈ કરણભાઈ બારૈયા સહિત 7 વ્યક્તિઓ આ હવનમાં બેઠા હતા અને હવનમાં આહુતિ આપી હતી. આ ભગીરથ કાર્યમાં સહભાગી બન્યા હતા. આ હવન આખો દિવસ દરમિયાન ચાલેલો અને આ યજ્ઞમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, આહિર સમાજના અગ્રણી જેબીભાઈ લાખણોત્રા, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખો યુવરાજભાઈ ચાંદુ, કમલેશભાઈ મકવાણા, ગૌરાંગભાઈ મહેતા તેમજ સનાતન દાસ બાપુ અને સંતો મહંતો સહિત અનેક આગેવાનો, સાધુ સંતો, વેપારીઓ, અગ્રણીઓ લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના આવા સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને રાજુલા તાલુકાના સમગ્ર નાના મોટા સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
कुमार्यैश्च धीमहि
તન્નો પાર્વતી પ્રચોદયાત.
ઓમ અંજની નંદનાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ
તન્નો હનુમંત પ્રચોદયાત.
સેવંતિકાવકુલ ચંપક પાટલાબ્જૈ પૂર્ણાગદાતિ કરવીર રસાલ પુષ્પૈ શ્રવણાય કુર્મહે સમે કામાન કામ કામાય મહ્યં કામેશ્વરો વૈ શ્રવણો દધાતુ.
પ્રવાલ કુબેરાય
શ્રવણાય મહારાજાય નમઃ. ઓમ સ્વસ્તિ સામ્રાજ્યમ ભોજ્યમ સ્વરાજ્યમ વૈરાજ્યમ.
मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वजा मंगलम मंगलाय। यह जो अभी सुबह से चल रहा था, सतत 16 वर्षों से भगवान लक्ष्मी नारायण का महायज्ञ है, जो लक्ष्मी नारायण की प्रतिष्ठा से हर साल पूरा होने पर इसे बोलते हैं पाटोत्सव।
यह लक्ष्मी नारायण भगवान का 16वां पाटोत्सव था। तो पाटोत्सव के निमित्त में हर साल यहाँ पर 5 कुंडी यज्ञ और सभी देवताओं का आह्वान स्थापन पूजन किया जाता है। श्री श्री 1008 श्री महंत श्री सनातन दास बापू के सानिध्य में, उनकी अध्यक्षता में यह कार्य हर साल सफल होता है। यह राजूला ग्राम के कृष्ण हनुमान मंदिर में लक्ष्मी नारायण भगवान की, शंकर भगवान की, हनुमान जी के पाटोत्सव के निमित्त में यह सतत 2009 से लेकर के 2025 ये 16वां पाटोत्सव है। बोले लक्ष्मी नारायण भगवान की जय।
જય.